સારી ખરીદારી જોવા મળતી દેખાઈ રહી છે. કંપનીએ બાવન સપ્તાહના નવા હાઈ પણ બનતા દેખાયા છે. અહીંયા મોતીલાલ ઓસવાલ તરફથી પોઝિટિવ Brokerage not જાહેર થઈ છે અને શું Brokerage નોટમાં છે, વિગતો લઈએ. સહયોગી તૃપ્તિ કપૂરિયા આપણી સાથે જોડાઈ ગયા છે. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. જણાવો, એક સારી ખરીદારી મોતીલાલ ઓસવાલના રિપોર્ટ બાદ અને બાકી અન્ય પણ Brokerage not આવ્યા છે ત્યારબાદ આપણે જોઈ રહ્યા છે, કઈ રીતે અહીંયા વિગતો આવતી દેખાઈ રહી છે?
આરતી, આપણે જોઈ રહ્યા છે કે સવારથી જ્યાં માર્કેટમાં એક સારો એવું આપણને ડાઉનફોલ જોવા મળી રહ્યો છે, ત્યાં મેટલ સેક્ટર્સ ખૂબ જ એક ફોકસમાં છે, જેમાં tata steel જેવા કાઉન્ટર અહીંયા બાવન સપ્તાહના નવા હાઈ પણ બનાવ્યા છે. ખાસ કરીને નોમુરા અને ઇન્ક્રેડ બાદ હવે મોતીલાલ ઓસવાલ તરફથી પણ એક પોઝિટિવ Brokerage રિપોર્ટ છે અહીંયા આપણને ઓવરઓલ આવતો જોવા મળી રહ્યો છે. અહીંયા રેટિંગ તેમને અપગ્રેડ કર્યા છે, ન્યુટ્રલથી બાય કર્યા છે, લક્ષ્યાંક પણ તેમને વધારીને બસો ને દસ રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમનું માનવું છે કે લગભગ કહી શકાય કે કાલના ક્લોઝિંગ પ્રાઇસથી ઓગણીસ ટકાનો એક લક્ષ્ય જે છે અહીંયા આપણને વધતા જોવા મળ્યા છે. રિપોર્ટ મુજબ સ્થાનિક મજબૂત ડિમાન્ડ્સ અને ખાસ કરીને યુરોપ બિઝનેસનો ફાયદો જે છે તે કંપનીના આવનારા સમયમાં થઈ શકે છે અને એફવાય ટ્વેન્ટી સેવન સુધીમાં લગભગ આઠથી દસ ટકા માંગ વધવાની પણ તેઓ અપેક્ષા રાખી રહ્યા છે અને સ્થાનિક માંગ અગર જો વધે છે, જેને કારણે કરીને એક પોઝિટિવિટી પણ જોવા મળી શકે છે આવનારા સમયમાં. અને ખાસ કરીને માંગ વધવાની મુખ્ય જે સપોર્ટ જે છે, એક છે ઇન્ડસ્ટ્રીની રિકવરી અને સરકારી પોલિસીનો સપોર્ટ જે છે તે અહીંયા જોવા મળી શકે છે. તે સાથે રિપોર્ટ મુજબ તેમને એ પણ કહેવું છે કે એફવાય થર્ટી સુધી ક્ષમતા જે છે તે ચાલીસ એમટીપીએ વધવાના પણ તેઓ મેનેજમેન્ટ જે છે તે લક્ષ્ય રાખી રહી છે અને બાર ટકા સેફગાર્ડ ડ્યુટીથી પણ સ્થાનિક સ્ટીલ પ્રાઇસમાં એક સ્થિરતા આવનારા સમયમાં જોવા મળી શકે છે. અને જ્યારે યુરોપ બિઝનેસની વાત કરીએ છીએ તો tata steel એક ગ્રીન સ્ટીલ ઉત્પાદક તરીકે અહીંયા પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે અને ગ્રીન સ્ટીલ ટ્રાન્ઝેક્શન્સ અને ખર્ચ ઓપ્ટિમેશન્સનો એક નેતૃત્વ બ્રેક ઇવન તરફ અહીંયા કાઉન્ટર જે છે આપણને આગળ વધતું જોવા મળી શકે છે. આ કારણસર એફવાય ટ્વેન્ટી એટ સુધીમાં એબિટા ખોટ જે છે તે સેવન્ટી સિક્સ પ્રતિ ટન ડોલરથી ઘટીને માત્ર આઠ પ્રતિ ડોલર ટન જે છે તે રહેવાની પણ અપેક્ષા તેઓ રાખી રહ્યા છે. ઓવરઓલ એફવાય ટ્વેન્ટી એટ માટે પણ તેઓ મજબૂત અર્નિંગ્સની તેઓ અપેક્ષા રાખી રહ્યા છે અને ખાસ કરીને તેમનું એ પણ કહેવું છે કે કન્સો એબિટા જે છે તે લગભગ તેર હજાર રૂપિયા પ્રતિ ટન સુધી પણ વધવાની તેઓ અપેક્ષા રાખી રહ્યા છે. એટલે ઓવરઓલ એક બુલિશ રિપોર્ટ આપણને ઓવરઓલ જોવા મળી રહ્યો છે. અને અગર ટોટલ અગર જો હું છત્રીસ એનાલિસ્ટની વાત કરશું, જેમાં પચીસ એનાલિસ્ટ જે બાય કોલ આપી રહ્યા છે, સાત હોલ્ડ કરી રહ્યા છે અને ચાર જેટલા Brokerage રિપોર્ટ જે છે તે સેલ રેટિંગ આપી રહ્યા છે. પરંતુ આજે ફરી આપણને એક પોઝિટિવ રિપોર્ટ જે જોવા મળ્યો છે તેનો પણ ઇમ્પેક્ટ અત્યારે tata steel પર જોવા મળી રહ્યું છે.
તો એક પોઝિટિવ રિપોર્ટની અસર આપણે જોઈ રહ્યા છે, ટાટા સ્ટીલમાં પોઝિટિવિટી બનતી દેખાઈ રહી છે. આભાર તૃપ્તિ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, મોતીલાલ ઓસવાલના એક પોઝિટિવ રિપોર્ટ બાદ એક સારી ખરીદારી આપણને આવતી દેખાઈ રહી છે. નીરવ, ઓવરઓલ મેટલ સ્પેસ માટે એક વ્યૂ જો, Nifty metal index live five પર પહોંચતું દેખાયો છે. યુએસ અને ચાઇના વચ્ચે જે સંભવિત ટ્રેડ ડીલ આપણને જલ્દી થતી જોવા મળી શકે છે, એની એક થોડી સેન્ટિમેન્ટલ ઇફેક્ટ આવતી દેખાઈ રહી છે સેક્ટર માટે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સની વાત કરી લઈએ તો આ વર્ષે લગભગ બાવીસ ટકાનો વધારો આપણને ત્યાં બનતો દેખાઈ રહ્યો છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં કોપર હોય, એલ્યુમિનિયમ હોય, ઝિંક હોય, આ બધાની કિંમતો આપણને ઉપલા લેવલ પર પહોંચતી દેખાઈ રહી છે. આ બધાની વચ્ચે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો મેટલ સ્પેસ માટે? ભારતીય કંપની કઈ એવી સારી લાગી રહી છે, વેલ્યુએશનને ધ્યાનમાં રાખીને જ્યાં એક ફોકસ કરવું?
તો ચાંદનીજી, જ્યારે ક્યુ ટુના આંકડા શરૂ થયેલા ત્યારે એક પ્રિવ્યુ પોઈન્ટ ઓફ વ્યૂથી મેં ઘણા બધા સેક્ટર્સ બદલ you know એક પ્રિવ્યુ આપ્યું હતું કે મેટલ્સમાં અમને બહુ જ સારું દેખાઈ રહ્યું છે અર્નિંગ્સ. એન્ડ ઇવેન્ચ્યુઅલી આપણે જોઈએ છે કે ઘણા બધા સ્ટોક્સ ઓફ લેટ પ્રિવ્યુથી કરીને અત્યાર સુધી, એટલે લાસ્ટ પંદરથી વીસ દિવસમાં you know એક સારી અપસાઇડ આપણે ઓલરેડી જોઈ છે. હેવિંગ સેડ that, અમને લાગે છે કે next probably one year will be very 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 you know positive for overall metals, both ferrous as well as non ferrous. સૌથી મોટો એક ટ્રિગર છે કે યુએસ અને ચાઇના વચ્ચે અગર ટ્રેડ ડીલ થઈ જાય છે તો that should augur very well for the metal space. Plus ઇન્ડિયામાં જે ડોમેસ્ટિક ડિમાન્ડ છે એ બહુ જ સ્ટ્રોંગ દેખાઈ રહી છે. તો અમને લાગે છે કે કંઈ ના કંઈ you know after a good consolidation after a good consolidation in the fundamentals અને નંબર્સ, એક સારું અપટિક માર્જિન્સમાં આપણને આવતા ક્વાર્ટર્સમાં જોવા મળે. સો ફ્રોમ that perspective અમારા જે બે ટોપિક્સ છે એ એક હિન્ડાલ્કો છે, ડેફિનેટલી એલ્યુમિનિયમ તરફ અમારો વ્યૂ ઘણો પોઝિટિવ
ઓકે, તો ફરી એકવાર અહીંયા
છે.
જી નીરવજી.
અને યા, સોરી, અને tata steel પણ અમને ગમી રહ્યું છે. So basically Hindustan Zinc, Hindalco and Tata Steel, આ ત્રણ અમારા ટોપિક છે મેટલ્સમાં. ટાટા સ્ટીલના આંકડા અમને લાગે છે કે બહુ જ સ્ટ્રોંગ આવશે ક્યુ ટુના અને ફ્રોમ that perspective અમને લાગે છે કે એક સારો અપસાઇડ તમને આ લેવલથી એક જે બ્રેકઆઉટ લેવલ છે એ જોવા મળે અને બસો બસો દસના ઇમિડિયેટ ટાર્ગેટ્સ તમને પોસિબલી જોવા મળી શકે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે હિન્દુસ્તાન ઝિંકનું કાઉન્ટર એમ મેટલ સ્પેસમાંથી ખાસ કરીને અહીંયા ધ્યાન રાખીને કામકાજ કરવાનું રહેશે. બીજું એક કાઉન્ટર.